આ તરફ દ્વારકાના જામ રાવલને મેઘરાજાએ ઘમરોળ્યું છે. જામ રાવલ ચારે તરફ પાણી જ પાણી અહીં જોવા મળી રહ્યું છે. જામ રાવલ ગામ આખું બેટમાં ફેરવાયું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જામ રાવલ ગામના અવકાશી દ્રશ્યો જે છે, આકાશી દ્રશ્યો જે છે તે સામે આવ્યા. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ગામમાં પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. જામ રાવલ ગામમાં ખાબકેલા ધોધમાર વરસાદ બાદના આકાશી દ્રશ્યો સામે આવ્યા, જેમાં ચારે તરફ માત્ર ને માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. અનિલ લાલ વધુ માહિતી આપી રહ્યા છે. અનિલ, જણાવશો કેવી સ્થિતિ હાલ ત્યાં?
અંકિત, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે જામ રાવલ છે કલ્યાણપુર તાલુકાનું, ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાથી જામ રાવલમાં ખાબકેલા ધોધમાર વરસાદ બાદ અવકાશી જે દ્રશ્યો છે સામે આવ્યા છે અને જામ રાવલ ચારે તરફ પાણી પાણી ફરી વળ્યા છે. રાવલના અવકાશી દ્રશ્યો છે જે ડ્રોન વિડીયો સામે આવ્યા છે અને જામ રાવલ જાણે બેટમાં ફેરવાયું હોય તેમ ચારે તરફ પાણી પાણીથી ઘેરાયેલું રાવલ તારાજી સર્જાઈ છે અને રાવલ ગામ તેમજ આસપાસના વિસ્તારોમાં દૂર દૂર વરસાદી પાણીના ધસમસતા પૂર ફરી વળ્યા છે. અને ખાસ કરીને વાત કરવામાં તો હાલમાં જે રાવલ ગામ છે ત્યાં પાણી પાણી થઈ ગયું છે અને નીચાણવાળા વિસ્તાર હોય કે અન્ય વિસ્તાર હોય ત્યાં પાણી ઘરમાં પણ ઘૂસી ગયા છે અને લોકોને જનજીવનમાં પણ ભારે મુશ્કેલી થઈ પડી છે. અને હર હંમેશ જ્યારે વરસાદી સિઝન હોય છે ત્યારે રાવલ ગામમાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. હાલમાં દ્વારકામાં એનડીઆરએફની ટીમ તૈનાત છે, પણ આ ટીમને ક્યારે આ એરિયામાં મૂકવામાં આવશે તે ખાસ જોવું રહ્યું. જી,
આભાર સમગ્ર માહિતી આપવા માટે.